નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયો પર આપણી આ યુટ્યુબ ચેનલ Trick Gujarati માં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે દિવ્યાંગ લગ્ન સહાય યોજના વિશે વિગતવાર માહિતી મેળવીશું. તો વિડીયોને શરૂ કરીએ તે પહેલાં જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવેલા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં રહેલ બેલ આઇકોન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન ચાલુ કરી લેવા વિનંતી, જેથી કરી આપણી ચેનલ ઉપર જ્યારે પણ આવી જ અવનવી માહિતીના ઉપયોગી વિડીયો મૂકવામાં આવે ત્યારે તે માહિતીના વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમારા મોબાઈલ ઉપર મળી જાય. તો ચાલો શરૂ કરીએ આજનો આપણો આ ટોપિક. તો મિત્રો, દિવ્યાંગ લગ્ન સહાય યોજના અંતર્ગત દિવ્યાંગોના લગ્ન સમયે રૂપિયા 1 લાખ સુધીની સહાય મળવાપાત્ર થાય છે. તો આ યોજનાનો લાભ લેવા માટે ફોર્મ ક્યાં ભરવું, તેનો લાભ કોને અને કેટલો મળશે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, કેમ કે આ વિડીયોમાં આપણે દિવ્યાંગો માટેની ખૂબ જ ઉપયોગી એવી સહાય યોજના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તો ચાલો હવે આપણે વિગતવાર માહિતી મેળવતા જઈએ. તો મિત્રો, યોજનામાં સૌથી પહેલાં આપણે જાણીશું કે પાત્રતાના માપદંડ શું છે. તો મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે કન્યાની ઉંમર 18 વર્ષ ઉપરની અને છોકરાની ઉંમર 21 વર્ષથી ઉપરની હોવી જોઈએ. આ ઉપરાંત આ યોજનાનો લાભ છે તે ફક્ત એક જ વખત એક યુગલ દીઠ મળવાપાત્ર રહેશે અને આ યોજના હેઠળ લગ્ન થયાના 2 વર્ષની અંદર સહાય મેળવવા માટે અરજી કરવાની રહેશે. તો મિત્રો, હવે આ યોજના હેઠળ નીચે પત્રકમાં દર્શાવેલી દિવ્યાંગતાની ટકાવારી મુજબ છે તે લાભ આપવામાં આવે છે. તો આપણે તેનું પત્રક જોઈ લઈએ. તો મિત્રો, આ પત્રકમાં સૌથી પહેલાં આપણે જે કોલમ 1 છે તેમાં દિવ્યાંગતાનો પ્રકાર દર્શાવેલ છે અને તેની સામે કેટલી ટકાવારી હોવી જોઈએ તે આપણે દર્શાવેલ છે. તો તે આપણે જોતા જઈએ. તો મિત્રો, અંધત્વ 40% કે તેથી વધુ હોય, આનુવંશિક કારણોથી થતો સ્નાયુ ક્ષય 40% કે તેથી વધુ હોય, સાંભળવાની ક્ષતિ 71થી 100% હોય, ક્રોનિકલ ન્યુરોલોજીકલ સ્થિતિ 50% કે તેથી વધુ હોય, સામાન્ય ઈજા જીવલેણ રક્તસ્રાવ 50% કે તેથી વધુ હોય, ઓછી દ્રષ્ટિ 40% કે તેથી વધુ, ધ્રુજારી સ્નાયુબદ્ધ કઠોરતા 50% કે તેથી વધુ, બૌદ્ધિક અસમર્થતા 50% કે તેથી વધુ, હિમોગ્લોબિનની ઘટેલી માત્રા 50% કે તેથી વધુ, રક્તપિત્ત સાજા થઈ ગયેલા 40% કે તેથી વધુ, દીર્ઘકાલીન અનિમિયા 50% કે તેથી વધુ, એસિડ હુમલાનો ભોગ બનેલા 40% કે તેથી વધુ ખામી હોય તો તેઓને આ લાભ મળવાપાત્ર થાય છે. આ ઉપરાંત મિત્રો, હલનચલન સાથેની અશક્તતા 40% કે તેથી વધુ હોય, સેરેબ્રલ પાલ્સી 40% કે તેથી વધુ હોય, વામનતા 40% કે તેથી વધુ હોય, માનસિક બીમારી 50% કે તેથી વધુ હોય, બહુવિધ સ્ક્લેરોસિસ પગની પેશીઓ કઠણ થવાની જે વિકૃતિ છે તે 40% કે તેથી વધુ હોય, ખાસ અભ્યાસ સંબંધિત વિકલાંગતા 50% કે તેથી વધુ હોય, વાણી અને ભાષાની અશક્તતા 50% કે તેથી વધુ હોય, ચેતાતંત્ર ન્યુરોની વિકાસલક્ષી સ્થિતિમાં ક્ષતિ 50% કે તેથી વધુ હોય અને બહેરા અંધત્વ સહિતની અનેક અપંગતા છે તે 50%થી વધુ હોય તો આ યોજનાનો લાભ મળવાપાત્ર થાય છે. ત્યારબાદ મિત્રો, આપણે જાણીએ કે આ યોજના અંતર્ગત લાભમાં જે સહાયનો દર શું રહેશે. તો મિત્રો, આ યોજના હેઠળ દિવ્યાંગથી દિવ્યાંગ વ્યક્તિના લગ્ન કરે ત્યારે રૂપિયા 50,000 વત્તા 50,000 એમ કુલ મળી અને રૂપિયા 1 લાખની સહાય મળવાપાત્ર થાય છે. તેમજ સામાન્ય વ્યક્તિથી દિવ્યાંગ વ્યક્તિ લગ્ન કરે તો તેઓને રૂપિયા 50,000ની સહાય ચૂકવવામાં આવે છે. તો આ પ્રમાણે સહાયનો દર નક્કી થયેલો છે. ત્યાર પછી આપણે જોઈએ કે આ યોજનાનો લાભ લેવા માટે કયા ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે. તો મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે કન્યા કુમારનો સિવિલ સર્જનશ્રીનો દિવ્યાંગતાના દાખલાની પ્રમાણિત નકલ, રહેઠાણનો પુરાવો જેમાં રેશન કાર્ડ, વીજળી bill, driving licence, Aadhaar card કે ચૂંટણી કાર્ડ આ પૈકી કોઈ પણ એક રજૂ કરવાનું રહેશે. અરજદારશ્રીનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, કન્યા કુમારનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, અરજદારનો સિવિલ સર્જનશ્રીનો દિવ્યાંગતાના દાખલાની પ્રમાણિત નકલ, બંનેના સંયુક્ત લગ્ન વખતના ફોટા, લગ્ન કંકોત્રી, બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ અથવા તો રદ કરેલો ચેક અને લગ્ન નોંધણી પ્રમાણપત્ર, આટલા ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે. અને છેલ્લે આપણે જોઈ લઈએ કે આ યોજનાનો લાભ લેવા માટે ફોર્મ ક્યાં ભરવાનું રહેશે. તો મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે ઈ સમાજ કલ્યાણની વેબસાઇટ પર જઈ અને ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. તો ઈ સમાજ કલ્યાણની વેબસાઇટ છે esamajkalyan.gujarat.gov.in. આ વેબસાઇટ પર જઈ અને ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. તો મિત્રો, આશા રાખું કે દિવ્યાંગ લગ્ન સહાય યોજના વિશેની સંપૂર્ણ માહિતી તમને ખ્યાલ આવી ગયો હશે. તેમ છતાં પણ કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, તેનો યોગ્ય પ્રત્યુત્તર પાઠવવા માટે આપણે પૂરતો પ્રયત્ન કરીશું. આ ઉપરાંત મિત્રો, Jamin Record, દાખલાઓ, સરકારી યોજનાઓ, સરકારી ભરતી, આધાર કાર્ડ, પાન કાર્ડ અને બીજી ઘણી અન્ય ઉપયોગી માહિતી માટે આપણી વેબસાઇટ trickgujarati.comની મુલાકાત લેતા રહેજો. આ ઉપરાંત આપણી Telegram ચેનલ પણ છે, તો તમને Telegram ચેનલની લિંક અહીંયા જોવા મળી જશે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આની લિંક આપેલી છે. આ ઉપરાંત મિત્રો, તમારા મોબાઈલમાં Telegram ખોલી અને Trick Gujarati સર્ચ કરશો તો પણ તમને આ પ્રમાણેની ટેલિગ્રામની ચેનલ જોવા મળી જશે. તો ત્યાં પણ આપણે ઉપયોગી માહિતી મૂકતા હોઈએ છીએ. જો તમને પસંદ પડે તો ચેનલમાં જોઈન થઈ જજો, કેમ કે જોઈન થવું એકદમ ફ્રી છે. તો મિત્રો, જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો, જરૂર જણાય તો કોમેન્ટ કરજો અને હા, આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઉં. જય હિન્દ, વંદે માતરમ.